અંકલેશ્વર નિર્માણાધીન એરપોર્ટ પાછળ લીમડાના ઝાડ ઉપર જેઠ અને નાના ભાઈની વહુનો આપઘાત કર્યો હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. બંને સામૂહિક રીતે એક સાથે જીવન ટૂંકાવતા પ્રેમ સંબંધ હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવી રહ્યું છે. બંને મૃતદેહને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. ઝઘડિયા ભીલવાડા ખાતે રહેતા હતા. બનાવની વિગતો: અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 48 ઉપર નિર્માણ પામી રહેલા એરપોર્ટ પાછળ નૌગામા સીમમાં ઝાડ ઉપર એક યુગલે ગળે ફાંસો લગાવી આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. જે અંગે સ્થાનિકોને જાણ થતાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને બંને મૃતદેહને નીચે ઉતારી તે કોણ છે તેની શોધખોળ શરૂ કરતા મૃતક ઈસમ ઝઘડિયાના ખર્ચી ભીલવાડા ખાતે રહેતા અને મૂળ સુરેન્દ્રનગરના 36 વર્ષીય મનુભાઈ ઉર્ફ મુન્નો વિભાગ અલગોતર અને તેની સાથે મૃત પામનાર તેના નાના ભાઈની પત્ની રેખાબેન વશરામ અલગોતર હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તેના પરિજનોને જાણ કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ખસેડવામાં આવ્યા હતા. બંનેનો આપઘાત પાછળ પ્રેમ સંબંધ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ઘટના અંગે મૃતના સંબંધી દ્વારા ફરિયાદ આપતા પોલીસે પ્રાથમિક ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી બંનેના આપઘાત પાછળનું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી.